હેલો મારા ગુજરાતની પબ્લિક, I hope કે તમે બધા મજામાં જ હશો. મજામાં હોય તો ફટાફટી લાઈક છે અને સબસ્ક્રાઈબ ને મસ્તીની એવી કોમેન્ટ કરજો કે અમે મજામાં જ છીએ. કાંઈ વાંધો નહીં, નવા બ્લોગ વિડીયોની આપણે શરૂઆત કરી દીધી છે. આગલા બ્લોગમાં તમે જોયું શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો છે અને આપણે છે શ્રાવણ મહિનાનો ત્રીજો દિવસ. આજે બે દિવસ તો એક જ બ્લોગમાં આવી ગયા, કેમ કે લકીબેનનું ઓપરેશન હતું. કાંઈ વાંધો નહીં, ત્રીજા દિવસે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. સવારના વાગ્યે આવ્યા છે, કંઈક દસક દસક વાગી ગઈ છે. I think mobile અત્યારે નીચે છે ચાર્જિંગમાં. કાંઈ વાંધો નહીં, ફટાફટી જાય મહાદેવના દર્શન કરી આગળ તમને દેખાડું. મહાદેવના તો દર્શન કરી આવ્યા હતા ને અત્યારે આવી ગયા હતા આપણે ફાર્મ હાઉસે. જોઈ શકતા છો આપણું ફાર્મ હાઉસ વાહે વાહે રહ્યું, જોઈ શકતા છો તમે, જોઈ લીધું. ત્યાં આવ્યા હતા આપણે લકીબેનની ખબર કાઢવા. હવે એક ચક્કર તો મારવી જ પડશે, ભલે જાઓ, નગર તો હાલશે નહીં, નગર દેવાના દેવા થઈ જાય. કાંઈ વાંધો નહીં, એટલે રોજ એક ચક્કર મારવી પડે. ફાર્મ હાઉસ છે નીકળી ગયા. હવે રિટર્ન જવાનું હોય જૂના ગામમાં મહાદેવની મંદિર રહ્યું જે ડેલી છે મહાદેવ, ત્યાં જવાનું હોય તો ફટાફટી નીકળી ત્યાં જાય, તમને પણ દેખાડું, મહાદેવના દર્શન કરે. જૂના ગામમાં મહાદેવ આવી ગયા અને હવે પોઠિયાની પૂજા મેં ગુરુવારે ત્યારે વ્લોગ આવી જાય, કોઈ જોવાનું ભૂલતા નહીં. મહાદેવ વર કોમેન્ટમાં જરૂરથી લખી નાખજો. અત્યારે આપણે આવી ગયા હતા વાઘુદંડી સીમમાં અને ત્યાંથી આવી ગયા હતા આપણે ડેમનો બારો આવે ને ત્યાં આપણે વિડીયો શૂટિંગ થોડા કરી લીધા. ઓરિજિનલ વોઇસની અંદર ઇન્સ્ટાગ્રામની અંદર આવી જાય, નીચે તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં જઈને ફટાફટ ઇન્સ્ટાગ્રામના ફોલો કરી લેજો. રોતા ઓછા નીકળો ભાઈ, ફટાફટ એમાં જઈને કરી લેજો, ફોલો ફોલો કરી લેજો.
ઓ પારણિયામાં ઝૂલે.
હા, કે દિવસો બહુ ઓછા અને હરખ બહુ જાજો છે. હરખ તો હોય જ ને ભાઈ, અમારા આયરના આંગણે કાળિયો ઠાકર આવે છે. આપણી નવી વાડીએ જઈ શકતા છે. આપણે માંડવી આવી દીધી. આ હા, હું લીલું સમ વાતાવરણ છે. આવી કંઈક માંડવી થઈ ગઈ છે આપણી. કઈ વાંધો નહીં, આંબા બાંબા ને એવું બધું વાવી દીધું છે. ઓર ઓર આંબા વાવ્યા છે. અહીંથી આમ જોઈ શકતા છો, આમાં નારિયેળી વાવેલી, ઝૂમ કરીને દેખાડું હમણાં તમને. જ્યારે અહીંથી આ બધી હમારી નારિયેળી, ત્યાંથી આમ નારિયેળી અને આ કંઈક આપણી માંડવી હમારી. આ લગી જો અમે આ દેખાય ને બધી અરે અમારી માંડવી આપણી. હાલો તે દેખાડી દઉં. કૂવો બુવો ફૂલ પાણી ભરાઈ ગયું, વરસાદ હારો છે અને પાણી બહુ પુષ્કળ છે અહીંયા. કૂવો દેખાડી દઉં તમને. હાલો તો કૂવાની સાઈડ આવી ગયા. આ કંઈક આપણી માંડવી છે. આગળ દેખાડી આ બાજુ અહીંયા કોઈ કૂવો છે, તમને એ દેખાડી દઉં. બધું વાવેલું છે ફળ ફ્રૂટ અને સામેની સાઈડ નારિયેળી છે. દોરીઓ સામેની સાઈડ નારિયેળી બધી જગ્યાએ. ગાડી બેડી અહીંયા પપ્પાની બધા અહીંયા બેઠા છે. હાલો તો કૂવો દેખાડી દઉં તમને. જોઈ લ્યો ભાઈ, કૂવો અહીંયા લગી ભરાઈ ગયો. હજી વરસાદ પડશે ને અહીંયા લગી આવી જાય. ભંગરું દેખાય ને ત્યાં લગી, આવડા હરિયાણ ત્યાં લગી કે કુંડી બનાવી છે.
તમે લોકેશન ચેક કરો એકવાર તમે. આપણી વાડીથી લોકેશન આવે છે. આવે ને બાકી લોકેશન તાકાત વાળું. અરે નારિયેળી હરે હરી વાળી ને કંઈક એન્ટ્રીનો રસ્તો. બાકી આપણી માંડવી. બે કિલો મોકલાવું મારા વાલા. તો ગાડી કરી દીધી છે આપણે અહીંયા પાર્કિંગ ને તો લિયો મિડવે આવી ગયા છે. તો લિયો મિડવે નાસ્તો પાણી કરી લીધા જો અહીંયા. આ પડી આપણી ગાડી. એકાદા બે ફોટા પડી લઈ અને પછી પાછા જાય રવાના દ્વારકા બાજુ. અચાનક પ્લાન થયો ને ભાઈ નીકળી ગયા તો લિયો મિડવે પહોંચી ગયા છે અત્યારે. અને અત્યારનો કંઈક સમય થયો હશે, એક જ મિનિટ ચાલુ રાખો, હું જોઈ લઉં. અત્યારનો સમય થયો હોય એક ને સાડત્રીસ. કઈ વાંધો નહીં, તો ચાલો ફટાફટ દ્વારકા બાજુ નીકળી. આપણે અત્યારે પગી ગઈ ભટકેશ્વર મહાદેવ. તમે દરિયો કેવો ફુવારા ભરે. એટલે સિનેમેટિક દેખાતો હોય તો જોઈ લીજો તમે. હા, ઓ ભાઈ જોઈ લ્યો, જોઈ લ્યો. હા, ભટકેશ્વર મહાદેવનું મંદિર. અંદર તો કઈ શૂટિંગ અલાઉડ નથી એટલે દેખાડી નહીં. કઈ વાંધો નહીં, ચાલો તો બે બાજુ જઈએ. જો અમે લાઇટ હાઉસ રહ્યું, પૂર્ણ લાઇટ હાઉસ છે. તે બીજો હાલો તો ભાઈ પોગી ગયા ઈ ગોમતી ઘાટે. મંદિર ખોલવાની થોડીક જ વાર. દ્વારકાધીશની ધજાના દર્શન કરજો, તમારી આબરૂના ધજાગરા નહીં થાય. જય દ્વારકાધીશ જરૂરથી કોમેન્ટમાં લખી નાખજો. કઈ વાંધો નહીં, દર્શન કરવા. ગાડી કરી બહેનો દર દર દર. Black buffalo very very nice. કેમ ગયો તારો ભાઈ બહેન?
પેલો સામે.
ક્યાં હે? છે એવું કે આવે? હલો હવે ચાલો.
હાલો ભાઈ, કાળી કાળી બહેનો, ધોળું ધોળું દહીં, black buffalo very very nice buttermilk guys. આ પાંચ લીટર મોકલાવો મારા કલેજા. દ્વારકા આવો તો પીજો. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. હલો ભાઈ, દ્વારકાધીશના દર્શન કરી લીધા, તમે પણ એની ધજાના દર્શન કરી લો, તમારી આબરૂના ધજાગરા નહીં થાય. કઈ વાંધો નહીં. હવે અહીંથી નીકળી આપણે કઈ બાજુ જઈ તમને કહું. બેટ દ્વારકા બાજુ જવાનો પ્લાનિંગ છે.
નજીકમાં મોલ ન જવા દેતા હોય ને. ન્યા ફોટો પાડ્યો.
કોક પગી જશે આપણે બેગ દ્વારકા દ્વારકા વિકા ગખમ કરવા અમે ગમે ખૂબ ગખમ ગખું ગખા ગમે એકમ ગખા ગમે ગખાઈ દો પકા બકા પાવ ઉભા એવું ફાગે ખાઈ લીધી. આમાં કોઈ ઉપમા એમાં કરે ગયા કોઈ દેખાય હું કે તમને હા દ્વારકાધીશમાં ગખમ કરી આવી પછી કે બીજું શું હોય બધું તમને આગળ વ્લોગમાં દેખાડી જવાનું ભૂલતા નહીં. એ મારો દીકરો વાઘ આવ્યો. આમ બોલ કર, આમ આમ એકવાર એકવાર હા કો કાકા ગખમ કરી આવી ગગાના ગખમ ગાતો ગમે પકા ગો.
તો દ્વારકાથી નીકળી ગયા હતા અને અત્યારે પહોંચી ગયા હતા આપણે ધ્રોલ, જે ધ્રોલ ગામ રહ્યું, હમો ગામ કહેવાય ત્યાં ને ત્યાં આપણે જામનગર ટપી ગયા હોય એટલે ધ્રોલ પહોંચી ગયા, એટલે કાંઈ વાંધો નહીં. ત્યાં ગાડી કરી નાખી મસ્તીની ચમચમાટીને નીકળી હવે ઘર બાજુ. તો પહોંચી ગયા છીએ આપણે મસ્તીના એવા ઘરે ને થઈ ગયો છે બીજો દિવસ. જોઈ લીજો તમે, ચાંદલો થઈ ગયો એટલે થઈ ગયો છે બીજો દિવસ ને મહાદેવનો આજે છઠ્ઠો, પાંચમો કે છઠ્ઠો દિવસ છે, ફાઇનલ નથી ખબર, કેમ કે હમણાં બે દી આપણે રખડવા નીકળી ગયા હતા. જય દ્વારકાધીશ. એમ કે થોડું હોય ભાઈ, हम तो रखड़ती भटकते आत्मा है, हम कहाँ निकल जाता है हमको पता नहीं होता है भाई। कोई बात नहीं, तो अभी इस ब्लॉग का हम एंड the and करते हैं। The end the end करने के लिए हमको बोलना पड़ता है, जो नया नवा व्लॉगिंग करता है उसको सिखाना है हम कि जो the ending करता है उसको ये बोलने का है, एंडिंग जब करता है तभी कि अभी मेरा व्लॉग यहाँ पे ख़त्म हो रहा है, अभी मैं इस व्लॉग को टाटा बाय बाय बोल रहा हूँ, तो बाय बाय ऑल। और इस हाथ को ऐसे रखने का है और जो हाथ फ्री है उसको ऐसे रखने का है और यहाँ से फट देखना, ऐसे ऐसे करने का है, फट, समझा आप सब, फट करने का और डायरेक्ट वीडियो पोस्ट बंद कर देने का। ऐसे हमारा व्लॉग ख़त्म होता है तो हम हम भी कर देते हैं, तुमको आ गया तो हम भी कर देते हैं। कौन कौन व्लॉगिंग स्टार्ट कर रहा है, किस किस की मेरी चैनल में देख रहे हो व्लॉगर, वो ज़रा नीचे मस्त वाली कमेंट कर देना, मैं व्लॉगर हूँ ऐसा, आपको मज़ा आए ऐसा। चलो तो मैं मेरा वीडियो तो एंड कर देता हूँ। તો જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. અમારા કલે જાઓ, આ વ્લોગને આપણે આયોજન કરશું. અને જો તમને વ્લોગ વિડીયો જોવાની મજા આવી હોય ને, બહુ ફની વિડીયો પણ નથી અને બહુ આમ કહેવાય ને કે આમ એક્સ્ટ્રીમ ફની ફની એવોય નથી, એટલે માપે મીડિયમ હે ભાઈ, આવું ફની નથી ને બહુ ફની નથી એવું છે, માપે મીડિયમ. ને દ્વારકાધીશને અને એના ધજાના દર્શન કરી લીધા છે તમે બધા, એની ધજાના દર્શન કરો ને તો અહીંયા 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 ઠંડક પડે ભાઈ. કાંઈ વાંધો નહીં, આ વ્લોગને આપણે આયોજન કરી. Bye bye.